નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. મુકેશ અંબાણી અચાનક સોનિયા ગાંધીને ઘરે પહોંચ્યા, શું હતું કારણ? જુઓ અહેવાલ. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી આજે અચાનક કોંગ્રેસ સંસદીય દળના નેતા સોનિયા ગાંધીને મળવા પહોંચ્યા હતા. મુકેશ અંબાણી સોનિયા ગાંધીને દિલ્હીના દસમા જિલ્લામાં તેમના નિવાસ સ્થાને મળ્યા હતા. આ દરમિયાન મુકેશ અંબાણીએ તેમના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નનું કાર્ડ આપ્યું અને તેમને કાર્યક્રમ માટે આમંત્રણ આપ્યું. અંબાણીના પરિવારના આંગણે શરણાઈઓ વાગી રહી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તેમના લગ્નને હવે માત્ર નવ દિવસ બાકી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને લઈને પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લગ્ન પહેલા મામેરું વિધિ માટે આખો પરિવાર એક સાથે જોવા મળે છે. આ ફંક્શનમાંથી રાધિકા અને પરિવારના અન્ય સભ્યોની તસવીરો સામે આવી છે. મુકેશ અંબાણી તેના જમાઈ આનંદ પરિમલ સાથે પોઝ આપતા જોવા મળ્યા છે. રાધિકા મર્ચન્ટ અંબાણી પરિવારના બાળકો સાથે ઘણો સમય વિતાવતી પણ જોવા મળી હતી. ક્યારેક ઈશા અંબાણી તો ક્યારેક શ્લોકા મહેતાના બાળકોને ખવડાવતી જોવા મળી હતી. આ તસવીરો જોયા પછી લોકો કહેવા લાગ્યા કે તે એક પરફેક્ટ વહુ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.